નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હવે જોઈએ આપણે આગળનો ભાગ. The wise Rishi or seer of Ishavasya Upanishad gives a wonderful advice. આપણા ઋષિ મુનિઓ અને જે ઉપનિષદ છે એમાં એક બહુ જ સારી સલાહ આપી છે આપણને. ઈશાવાસ્યમ ઇદમ સર્વ યત કિંચિત જગત્યામ જગત તેન ત્યક્તેન ભુંજીથા મા ગૃધ કસ્ય વિદોનમ. The Rishi says, ઋષિઓ કહે છે, everything animate or inanimate that is within the universe is enlivened by the supreme power. એટલે આ દુનિયામાં જે કંઈ થઈ રહ્યું છે, જે પણ થાય છે, એ બધા એ પરમ શક્તિશાળી ઈશ્વર દ્વારા થતું હોય છે. One should therefore accept only these things necessary for oneself. આપણે એ જ વસ્તુઓનું એક્સેપ્ટ કરવું જોઈએ, સ્વીકાર કરવું જોઈએ જે આપણને જરૂર હોય. This God must be enjoyed by renouncing it. Moreover, one must not snatch away that we belong to or it required by others. આપણે એ બધી વસ્તુ ના લેવી જોઈએ જે બીજાને જરૂરિયાત હોય. The whole creation is filled with the presence of God. અને આ બધી જ રચનામાં દરેક જગ્યાએ કુદરત હાજર જ છે. This is a message against the animalistic greed of human being. આ બધું મેસેજ કે છે કે જે માનવ જાતિની અંદર જે એક પ્રાણી વસે છે એની અગેન્સ્ટમાં છે. We should not, like a vulture, keep other away from having what we actually don't need. આપણે બધી વસ્તુનો સ્વીકાર ના કરવું જોઈએ જે આપણને જરૂર જ નથી. ગાંધીજી ઓલ્સો સેડ, ગાંધીજી પણ કહ્યું છે, there is enough on the earth for everybody's need. પૃથ્વી પર ઘણું બધું છે જે આપણે ને જરૂરિયાત હોય, but not sufficient for one's greed. પણ લાલચનો ક્યાંય અંત નથી. એટલે આપણી દરેક વસ્તુ જે આપણને જરૂર હશે પૃથ્વી પર મળી જશે, પણ લાલચ કરશો તો તમારી ઈચ્છા શક્તિ ક્યારેય જ પૂરી ના થાય. As the crown of creation, man must protect and not exploit and consume other animal. એટલે આપણે શું કરવું જોઈએ? બીજા પ્રાણીઓને પ્રોટેક્ટ કરવા જોઈએ અને કોઈ પણ પ્રાણીઓને હાનિ પહોંચાડવી જોઈએ નહીં. If man stopped destroying animals, જો માણસ પ્રાણીઓને ડિસ્ટ્રોય કરવાનું બંધ કરી દેશે, નષ્ટ કરવાનું બંધ કરી દેશે, tree or other aspects of nature, એટલે ઝાડવા છે, પછી પ્રકૃતિના દરેક વસ્તુ, our world would become less violent or thus a peaceful abode for all. તો આપણી ધરતી કેવી થઈ જશે? એક શાંતફૂલ થઈ જશે અને રહેવા માટેનો સૌથી સુંદર સ્વર્ગ થઈ જશે. Mahavir Swami preached ahimsa.
Mahavir Swami પણ અહિંસાનો પાઠ શીખવાડ્યો છે. To that extent that all Jain sadhu put a cloth on their mouth. એટલે દરેક જૈન સાધુ છે પોતાના માઉથ ઉપર શું કરે છે? એક ક્લોથ મૂકીને રાખે છે, એટલે માસ્ક લગાવીને રાખે છે. ડ્રિંક બોઇલ્ડ વોટર, ઉકાળેલું પાણી પીવે છે. And do not take food before sunrise. અને સૂર્યાસ્ત પછી ક્યાં કોઈ ફ્રૂટ ખાતા નથી, એટલે કોઈ પણ ફૂડ ખાતા નથી, ખાવાનું ખાતા નથી. And after sunset, do not take before sunrise, એટલે સૂર્યોદય પહેલાં કશું ખાતા નથી અને સૂર્યાસ્ત પછી પણ કશું ખાતા નથી. For not destroying even bacteria. કેમ? કેમ કે બેક્ટેરિયાને પણ ડિસ્ટ્રોય કરવા માંગતા નથી. Mahavir Swami believe that, Mahavir Swami માનતા હતા, that we should not disturb or hurt even a stone for a selfish, કે આપણી લાલચ, આપણી સેલ્ફિશનેસના કારણે આપણે એક પથ્થરને પણ નુકસાન ના પહોંચાડવું જોઈએ. ઋષિસ બિલીવડ, ઋષિ લોકો માનતા હતા, that every matter is the universe is living, okay, દરેક જે યુનિવર્સ છે, અંતરિક્ષ છે, એ બધું જીવિત છે. There is nothing like non living. અને એમાં નિર્જીવ જેવું કશું છે જ નહીં, બધા સજીવ જ છે. Everything is process of evolution. બધા આ નિર્માણ પ્રક્રિયામાં ભાગીદાર છે. This is was the realism of our ancient seers. અને આ જ આપણી શું છે? હકીકત છે. ઓકે, આ જ આપણી દૂરદ્રષ્ટિ છે. સીર્સ એટલે દૂરદ્રષ્ટિ. Mahakavi Kalidas has written a play. મહાકવિ કાલિદાસે એક પ્લે લખ્યું હતું, Abhijnan Shakuntalam. In a scene, King Dushyant of Bharatvarsh enters the ashram of Rishi Kanva. Rishi કાનવાના આશ્રમમાં જ્યારે ભારતવર્ષના જે રાજા હતા દુષ્યંત, એ એન્ટર કરે છે. He is in his chariot, એ પોતાના રથમાં હતા. Chasing a deer for hunting, એ હરણનો શિકાર કરવા માટેની પાછળ હતા. Two disciples of Kanva see him. બે એમના જે અનુયાયી હતા, જે ચેલા હતા, એમણે જોઈ લીધા. And immediate ask him not to shoot his arrow at the deer. અને એમને કહેવા લાગ્યા કે હરણને તીર ના મારો. ન ખલુ ન ખલુ બાણઃ સનિપાત્યોસ્મિન મૃદુન્મૃગ શરીરે પુષ્પરાશિ વિવાગ્નિમ. They said, "O king, don't shoot, please don't shoot the arrow." કે હે રાજન, આને તીર ના મારો, આને તીર ના મારો. At the tender body of his deer. It is a bad as putting fire on heap of flour.
કે આ તો બહુ જ ખરાબ હશે કે તમે ફૂલોને આગ ઉપર મૂકો છો, એવું કામ ના કરો. This shows that the ahimsa, આ શું છે? અહિંસા છે, was very much in the blood of ancient people. એટલે જે જૂના લોકો હતા એમના લોહીમાં અહિંસા હતી. And it became the tradition of Indian culture. અને આ જ આપણું ઇન્ડિયન કલ્ચર છે. Our culture has given us a heart as big as earth. ભારતીય સંસ્કૃતિને આપણે આપણી પૃથ્વી જેટલો વિશાળ હૃદય આપ્યું છે. We have a global heart. અને આપણું હર્ટ કેવું છે? માત્ર ભારત માટેનું નથી, આપણે દુનિયાનું વિચારીએ છીએ, આખી દુનિયાનું વિચારીએ છીએ. An ancient wisdom teaches the world a true philosophy of universal peace and harmony. અને આપણી સાચી વિચારસરણી શું છે કે આખા યુનિવર્સમાં શાંતિ વ્યવસ્થા બની રહે. Okay, thank you.